મોરબી શહેરની શાન સમા સરદારબાગમાં રૂપિયા 1.02 કરોડના ખર્ચે અનેક સુવિધાઓ વિકસાવાશે, કામનું ખાતમુહૂર્ત કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી ખાતે શહેરમાં આવેલ સરદારબાગમાં રૂપિયા 1.02 કરોડના ખર્ચે અનેક સુવિધાઓ વિકસાવવામાં આવનાર હોય, જે કામનું આજ રોજ શનિવારે સાંજે 5 વાગ્યે મોરબી મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખેર તથા ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા સહિતનાની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
સરદારબાગનું અમૃત 2.0 યોજના અંતર્ગત 1.02 કરોડના ખર્ચે જે અપગ્રેડેશનનું કામ છે એ કરવામાં આવશે, જેમાં એક્ઝિસ્ટિંગ દિવાલને અપગ્રેડ કરવામાં આવશે, સાથે સાથ જીમના ઇક્વિપમેન્ટ્સ અને ઘણી બધી ગાર્ડન રિલેટેડ બીજી સુવિધાઓ આપવામાં આવશે. આ કેન્દ્ર સરકારની અમૃત યોજના અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એના અમને એએસ મળી હતી અને એના આધારે અહીંયા વર્ક ઓર્ડર પણ આપવામાં આવ્યું હતું અને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ કામનું. આનું લગભગ અવધિ 6 મહિનાની છે, જેના અંતર્ગત આ કામ પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, આ કામ લગભગ કેટલા ટાઈમ પહેલાં રકમ મંજૂરી થયેલી છે અને કઈ એજન્સીને કામ સોંપ્યું છે?
હા, જે આ કામ છે એ જ્યારે મોરબી નગરપાલિકા હતી ત્યારે પ્રપોઝ કરવામાં આવ્યું હતું અને ત્યારે જ આ કામની મંજૂરી માટે જે તે વખતે મોકલવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે આ કામ મંજૂર થયું છે અને એને ટૂંક સમયમાં અમે પૂર્ણ કરીશું.